કલ્યાણપુર તાલુકાના પટેલકા ગામે થોડા દિવસ પૂર્વે બે સમાજ વચ્ચે વિવાદ સર્જાયો હતો ત્યારે સમસ્ત ગ્રામજનો તેમજ પોલીસની દરમિયાનગીરીથી ગામમાં શાંતિમય વાતાવરણ વચ્ચે સુખદ સમાધાન થયું છે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના પટેલકા ગામે થોડા દિવસ અગાઉ અનુસૂચિત જાતિ સમાજ તેમજ અન્ય સમાજના લોકો વચ્ચે એક ગેરસમજ બાબતે મંદુક ચાલતું હતું જે બાબતે પટેલકા ગામમાં શાંતિમય વાતાવરણ બન્યું રહે તેમજ તમામ સમાજો વચ્ચેની આ ગેરસમજ દૂર થાય એ બાબતે રેન્જ આઈજી અશોક કુમાર યાદવ તેમજ દ્વારકા જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળાઓની સૂચના અનુસાર ડીવાયએસપી સાગર રાઠોડ તેમજ ડીવાયએસપી વીપી માન માનસત્તાની આગેવાનીમાં કલ્યાણપુર પોલીસ સ્ટેશનના ટીસી પટેલ દ્વારા પટેલકા ગામના સરપંચ તેમજ સમસ્ત ગ્રામજનોને સાથે રાખી અને એક શાંતિપૂર્ણ માહોલ વચ્ચે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દરેક સમાજના લોકો હાજર રહ્યા હતા આ બેઠકમાં અનુસૂચિત જાતિ સમાજ તેમજ અન્ય સમાજ વચ્ચેની થયેલી ગેરસમજને દૂર કરી અને મનદુઃખ દૂર કરી અને સુખદ અંત લાવ્યો હતો પોલીસ શાંતિપૂર્ણ સૌહાર્દ વાતાવરણમાં એક બેઠક યોજી અનુસૂચિત જાતિ સમાજના લોકો અને અન્ય સમાજના લોકો વચ્ચે થયેલ ગેરજને દૂર કરી ગામમાં ભાઈચારાની ભાવના કેળવાય તે ભાવના સાથે ગામના લોકો સાથે બેઠક યોજી અને સુખદ સમાધાન લાવવામાં આવ્યું હતું જય જય ભારત મારું નામ વેજાભાઈ પીઠાભાઈ ચાવડા ગામ પટેલ કા પટેલકા એસસી સમાજથી આવું છું અમારે થોડા દિવસો પહેલાં થોડુંક ગામ લોકો અને એસસી સમાજને આ છુવાછૂતનો થોડોક પ્રોબ્લેમ હતો કે નિશાળોમાં ન જવું વાળ ન કાપવા એ ગામ લોકો અને વાસ અને પોલીસ સ્ટાફ આ બધો ભેગો મળીને તારીખ ચૌદના એક શાંતિ સભાનું આયોજન કરેલ એમાં બધાનો સહેમતથી રાજી ખુશીથી બધેનું સમાધાન થયેલું છે હવે કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં અને શાંતિથી રહેશે અને હું વિશ્વાસ દેવડાવું છું કે આગળ પછી આવી બીજી ઘટના ગામ લોકોનો પણ ખૂબ સહયોગ મળ્યો વાસનો પણ ખૂબ સહયોગ મળ્યો સ્ટાફ ખડે પગે રહ્યું જેટલા દિવસો સુધી આ વિવાદ આવેલો એ વિવાદનો સમજૂતી કરી અને જે સુખદ અંત લાવ્યા છે એ બદલ હું સર્વેનો ભાવભિન આભાર સ્વીકાર કરું છું